જામનગર જિલ્લાના કાલાવડ પંથકનો બનાવ સોલારના કામમાં હપ્તાની માંગ કરી કંપનીના સ્ટાફના મકાનમાં આગ ચાંપી દીધા જો તારે અમારા ગામમાં કામ કરવું હોય તો મને હપ્તાના પૈસા આપવા પડશે તેમ કહી આપી ધમકી આગ લગાડી દેતા અને ઘરની ઘરવખરી આગમાં ત્રણ ઇઠ્યાસી લાખ રૂપિયાનું નુકસાની થતા મામલો કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકે પહોંચ્યો પોલીસે બે શખ્સો સામે ગુનો નોંધી પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી બાઇટ રાજેન્દ્ર દેવદા ડીવાયએસપી ગ્રામ્ય જામનગર ગઈકાલ રોજ જામનગર જિલ્લાના કાલાવાડ ગ્રામ્ય પોલીસ્ટેશન વિસ્તાર નિકાવા ગામે રહેતા અનમોલ મનોજસિંહ કે જેઓ સોલાર પ્લાન્ટમાં મેનેજર તરીકે નોકરી કરે છે જે મહિન્દ્રા ટેકો પ્રાઇવેટ લિમિટેડની ડેરી અને બેડિયા ગામની અંદર કામ ચાલુ છે ત્યાં એમને ત્યાં પેટા કોન્ટ્રાક્ટ તરીકે આશાપુરા લેન્ડ ડેવલપમાં ડ્રાઈવર તરીકે કામ કરતા ભગીરથિંહ મહેન્દ્રસિંહ જાડેજા નાવો તેમના ઘરે આવેલ અને તેમને આ સોલાર પ્લાન્ટ ચલાવવો હોય તો પૈસા આપવા પડશે તેવી રીતે ધમકી આપી અને તેને બેટથી તેના પગમાં મારી અને તે ઉપરાંત આ રહેણાંક મકાનની અંદર ચીજવસ્તુઓ સળગાવી રહેણાંક મકાનમાં તોડફોડ કરી અને આશરે ત્રણ લાખ અઠ્યાસી હજાર જેટલાનું નુકસાન કરી અને ગુનો કરેલ હોય ગઈકાલ રોજ કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે આરોપીની હાલ શોધખોળ ચાલુ છે આ ભગર છે અને તેની સાથે કોઈ એક અજાણ્યો વિષમ છે તેની તપાસ પણ કરી રહેલ છે આ તપાસ કાલાવાડ ગ્રામ્ય પીઆઈ ચલાવી રહેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ છે